સાહેબ, ભાઈ અમને ભલે અમને ભરોસો છે કે શંકરભાઈ સાહેબ સો ટકા અમને Suigam એને અમારા પ્રત્યે ખૂબ લાગણી છે, અમારી Suigamની પ્રજા માટે સો ટકા.
છતાં Suigam સુધી આયા છે.
આ ખાતા દીઠ એક એક લાખ રૂપિયા લે શંકરભાઈ.
હા, પંદરમાં સત્તરમાં.
અને પંદરની અંદર શંકરભાઈ આયા. શંકરભાઈ પોણીમાં આટલા આટલા પોણી બજાર આવ્યો હતો શંકરભાઈ, છતાં પબ્લિકે કોઈ આ તો એને દૂધ કર્યા, બીજું કોઈ નહીં. એમ એટલી મદદ કરી, બધું કર્યો, સર્વે કરાયા, સાચું નિદાન કરાયું, ચેને મળવા પાત્ર છે ચેને નથી, બધું કમ્પ્લીટ અહીંયા બધા. અને દરેક ખેડૂતના ખાતાની અંદર, હર ખાતાની અંદર એ પચાસ પચાસ હજાર રૂપિયા નાખાય હતા. ચાહે એક ખેડૂતના દસ ખાતા હોય તો પચાસ હજાર અને એક ખાતું હોય તો પચાસ હજાર. અને એટલી બધી કેસ અને તંત્ર તાત્કાલિક ધોરણે શંકરભાઈએ કેસ લાવી કે સાત દિવસ માટે પાણી અંદર રહ્યું, ગામમાં પબ્લિક બહાર ના નીકળી એટલે કેસ લાવી કે ભાઈ પબ્લિક હેરાન થાય છે. તાત્કાલિક ધોરણે બધા માસ્તરોને નાના નાના કરી કેસ લાવી અને એટલી બધી સગવડ પૂરી પાડી. બહારના માણસો આવ્યા, પાણી પૂરું પાડ્યું, અહીંયા ના ફૂડ પેકેટ પૂરા પાડ્યા. શંકરભાઈ હતા એ સમય બહુ સારો હતો. અત્યારે શંકરભાઈ વાત થઈ છે, શંકરભાઈ કીધું છે, શંકરભાઈ સો ટકા શંકરભાઈ લઈને આવશે. સીએમ ને સીએમ સાહેબને તો વાત લાગી ખબર ના હોય તો શંકરભાઈ લઈને આવશે અને મળવા પાત્ર ખેડૂતોને શંકરભાઈ દલવરાવશે. શંકરભાઈ ઉપર પૂરો વિશ્વાસ છે કે શંકરભાઈ સાહેબ સો ટકા આ ખેડૂતોને વળતર પેટે સો ટકા ચૂકવણું કરશે. અમારી એટલી આશા છે શંકરભાઈને કે શંકરભાઈ સાહેબને કે ભાઈ તમે અહીંયા આવો, એક વખત નિરાકરણ કરો અને ખેડૂતોને મળવા પાત્ર છે એ આપો.
બે હજાર
બાકી અમે તો એટલા માનો હતા ને શંકરભાઈને, શંકરભાઈ સાહેબે ખૂબ વિકાસ કર્યો. નડાબેટની અંદર એટલો બધો વિકાસ કર્યો. આ Suigam તાલુકાને Suigam તાલુકો જ ના હોત શંકરભાઈ ના હોત તો Suigam તાલુકો આવવાનો જ નતો. એ તો શંકરભાઈ હોય Suigam તાલુકો લાવે, શંકરભાઈ હોય નડાબેટનો વિકાસ કરે, શંકરભાઈ હોય ટુરિઝમ લાવે. ઓછા નહીં પણ પાંચ પાંચ પાંચેક હજાર છોકરાઓને રોજી રોટી મળે એ શંકરભાઈના કારણે મળે. ભાજપ ચાહે ભાજપ હોય કોંગ્રેસ આપણે નથી કીધા, પણ મૂળ વ્યક્તિત્વ રીતે બહુ તટસ્થ અને નીડર માણસ એમ. અને અત્યારે સાહેબ આટલી પબ્લિક હેરાન, પબ્લિક હેરાન ના થોત. શંકરભાઈ આ જગ્યા ઉપર ધારાસભ્ય હોત તો પબ્લિક એને પહેલી ટેસ્ટ લાવી હોત, પશુઓને ઘાસચારો હલાવ્યો હોત, પબ્લિકને દરેક જગ્યાએ સ્થળાંતર કર્યા હોત, ઊંચી જગ્યા ઉપર રાશન હલાવ્યું હોત. અત્યારે કોઈ વસ્તુ જ નથી. બાકી શંકરભાઈ હોત બધું હોત.
હમણાં હલાવશે તો ખરી.
હલાવશે. હવે અમને હવે શંકરભાઈ ઉપર સરકાર ઉપર ભરોસો છે કે હલાવે તો સારું એમ,
અપાવશે.
અને અપાવશે, સો ટકા અપાવશે, મને મને ભરોસો છે.
અને એ હોત તો લગભગ આ રોડ રસ્તામાં પાણી ભરાય આટલી વાર સોલ્વ થઈ ગયું.
અરે સોલ્વ થઈ ગયું હોય. બે હજાર પંદરમાં સોલ્વ કર્યું, બે હજાર સત્તરમાં સોલ્વ કર્યું. ના ના, અમને હજી એની આશા છે કે ભાઈ આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સાનિધ્યની અંદર આ કહેવાનો મતલબ હજી કોઈક અમને કોઈક આ જમીન ધોવાણ છે, આના આટલું નુકસાન આવ્યું છે અને સહાય હજી કદાચ કરશે. અને હજી મને વિશ્વાસ છે સરકાર ઉપર કે આ બધું આ પશુ પક્ષી એટલા મર્યા છે, ઢોર ઢાખર હેરાન થયા છે, આટલું બધું પાણી આવ્યું, આના ઘરમાં રહેવાના નથી અને કોઈક સહાય રૂપે પેટ હાલે તો સારું છે.
કોણ?
શંકરભાઈ કરાવશે, સો ટકા શંકરભાઈ જ કરાવશે અને શંકરભાઈના સાનિધ્યની અંદર સો ટકા મળવા પાત્ર છે એને એ મળશે એમ. સત્તરમાં ખૂબ મદદ કરી, બે હજાર પંદરમાં ખૂબ શંકરભાઈ મદદ કરી અને શંકરભાઈ બધી રીતે મદદ કરી અને હાલે મદદ કરશે સો ટકા.
રીતે.
મને પૂરી ઉપર વિશ્વાસ છે, ભરોસો છે.
એ હોત તો આજથી તંત્ર હમ.
તો તો તંત્ર દોડતું હોત. શંકરભી હોત ને તો તંત્ર આખું દોડતું થયું હોત.
હમ. હવે શંકરભાઈ આવશે તો ખુલ્લા દિલથી અમે એને
સહાય આપતો કોબલે ને કોબલે વોટ આપશો.
સો ટકા ધન્યવાદ ને ધન્ય
આ વાવમાં આયા ને ખબર સાહેબ.
બાકી એમનો હક
નીડર માણસ છે, અમે કહો નીડર માણસ છે, તટસ્થ માણસ છે, સાચા માણસ છે.
હા.
શંકરભાઈ સાહેબ સો ટકા અમે માણસ છે. પણ આ તો અમારા દુર્ભાગ્ય છે કે છે નહીં હવે ધારાસભ્ય તરીકે.
રતન ખૂબ વિકાસ ખૂબ કર્યો છે.
વધારે માણસ થાય તાર
શંકરભાઈ હોત તો આટલે ઘડી પોણે મોણે બધું નીકળી ગયું હોત.
થરાદ થરાદ દેખો, પ્રગતિના પંથે કેટલું આમ વિકસિત બનાવ્યું છે.
રોનક આખી બદલાઈ ગઈ. હા,
જિલ્લો બનાવ્યો.
રોડ ટચ આ ના તે બધું આમ જિલ્લો આપી દીધો.
બહુ વિકસિત રોડ રસ્તા બીજું બીજું
અત્યારે શું નથી આમ થરાદ સ્વર્ગ જેવું બની ગયું.
એની જગ્યાએ.
પાલનપુર તો સારું, સો ટકા સો ટકા એનાથી સારો થોત.
સો ટકા છે, એનાથી સારો થયો એમ. હા.
Suigam એનાથી યાર.